નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the B R twenty four news. હવે જોઈએ અગત્યના સમાચાર. કરજણ તાલુકાના કોઠાવ ગામ છેલ્લા દોઢ એક વર્ષે એક પરિવાર તેમના ઘર પાસેથી ગટર લાઈન તૂટી જતા પરિવારને પારાવાર મુશ્કેલી ભોગવવી પડે છે, છતાં તંત્ર ઘોર નિંદ્રામાં. કરજણ તાલુકાના કોઠાવ ગામમાં વસાવા મધુબેન સોમાભાઈના ઘર આંગણામાંથી પંચાયતની ગટર લાઈન ગઈ છે. તે છેલ્લા દોઢ વર્ષથી ગટરમાં ભંગાણ સર્જાતા સંડાસ બાથરૂમ પાસે મોટો ભૂવો પડી ગયેલ છે. ભૂવો પડી જતા મધુબેનના પરિવાર ગામની પંચાયતમાં સરપંચ તલાટીને વારંવાર રજૂઆત કરી કાલાવાલા કરવા છતાં સરપંચ અને તલાટી ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. પીડિત પરિવાર છેલ્લા ઘણા સમયથી પંચાયત કચેરીના ધરમના ધક્કા છતાં મધુબેન સિનિયર સિટીઝનને પોતાના ઘર આંગણે બાથરૂમ તેમજ ટોયલેટ જવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમ છતાં વાઇબ્રન્ટ ગુજરાતમાં ગામડાઓમાં તંત્ર ઘોર નિંદ્રામાં, તંત્રના રાજમાં આરામ, રાજ્ય અને પ્રજા દુઃખી તેમ કહી શકાય. આખરે મધુબેનના પરિવારને મીડિયાના શરણે આવવું પડ્યું. મધુબેન વસાવાનું કહેવું એમ છે કે એમને આ ઉંમરે પડી રહેલી મુશ્કેલી વહેલી તકે નિરાકરણ આવે અને અમને યોગ્ય કામગીરી કરવામાં આપવામાં આવે. હવે જોવાનું એ રહ્યું કે કોઠાવ ગ્રામ પંચાયત આ મધુબેન વસાવાના પરિવારને કામગીરી કરી આપશે કે કેમ.
આ બધું ખોદાઈ ગયું તે બધું બતાવવાનું તે આવતા નહીં તે.
તમે કોને કોને રજૂઆત કરી છે?
આ કેટલા વખત કીધું અમે તો.
કોને કીધું તમે?
આ સરપંચને હું કહ્યું હતું પણ કે જોઈ જ્યાં પણ આયા નહીં.
એવું છે. હવે કેટલા સમયથી આ વસ્તુ થયેલી છે તમારી?
બાર મહિના જેવું થઈ.
અને શેના કારણે થઈ છે?
આ ગટર લાઈન જાય ને ગામની નીચે અમારા ઘર તરે તે ફૂટી, તે આવતા નહીં જોવા.
હા હા. આ તમે કોને કોને આ વસ્તુ કીધેલી છે?
આ જઈતી મેં તઈ હોય કહેવા સરપંચ તઈ તલાટીને તઈ તે તો બદલાઈ ગયા પણ હવે નવા આયા તે નહીં જઈએ હજુ.
કઈ જગ્યા પર? અને પછી કેટલા ટાઈમથી આ થયું છે?
બાર મહિના થયા.
હવે તમારી માંગ શું છે?
હવે આવે તો સારું વળી. આ બંધ કરી દે ને આગળથી તો વાંધો નહીં અમારે.
તમને કંઈ તકલીફ પડે છે ખોદાઈ ગયા પછી?
તકલીફ તો પડે ને, ધાક ના લાગે. આ બધો કેટલો ખારો વારમ જમા જવાનું બધું મારે તકલીફ પડે. બાથરૂમ એ હો કેવી રીતે જવાનું?
તમારી ઉંમર કેટલી હશે?
સાઠ જેવી.